પંચમહાલથી સમાચાર. ગોધરામાં સ્પા સેન્ટર અને ગેસ્ટ હાઉસનો થયો વિરોધ. પરવડી ગ્રામ પંચાયતની હદમાં ચાલતા સ્પા સેન્ટર અને ગેસ્ટ હાઉસ બંધ કરવાની માંગ સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો એકત્રિત થયા અને સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. ગામના લોકોનો આરોપ છે કે સ્પા સેન્ટર અને ગેસ્ટ હાઉસમાં અનૈતિક પ્રવૃત્તિઓ ચાલે છે, ત્યારે પંચાયતની હદ વિસ્તારમાં ધમધમતા ગેસ્ટ હાઉસ અને સ્પા સેન્ટર્સ તાત્કાલિક બંધ થવા જોઈએ.
અમારા ઘરમાં જવાન જવાન છોકરીઓ આવું ચાલે, આવું ચાલવાનું નહીં જોઈએ એમ. અહીં બંધ જ થવા જોઈએ, ગામડામાં ચાલે નહીં.
આ બાબતે સરપંચ શ્રી ગ્રામ લોકોએ ખૂબ રજૂઆત કરી અને એમની સાથે હું પણ જોડાયેલો હતો. માનની પીઆઈ સાહેબને પણ લેખિતમાં રજૂઆત કરી હતી કે આ જે ગેસ્ટ હાઉસ છે, સ્પા છે, એ બંધ થવા જોઈએ, કારણ કે આજુબાજુ સરસ વિખ્યાત એક જલારામ સ્કૂલ પણ આવેલી છે. અમારી 1થી 8 ધોરણની એકમાત્ર પ્રાથમિક શાળા પણ આવેલી છે. બાજુમાં ત્યાં આગળ એક ગવર્મેન્ટ સ્કૂલ પણ આવેલી છે ગઢમાં. અને આ જે ચોકડી છે ને એ બાળકોને આવવા જવા માટેનું એકમાત્ર મુખ્ય કેન્દ્ર બિંદુ હોવાથી આની અસર ખૂબ પડે છે. જેથી આ તાત્કાલિક આ ગેસ્ટ હાઉસ, સ્પા અને આ જે ગોરખધંધા ચાલે છે એ બધું બંધ થવું જોઈએ.
અને અમારું જે પરવડી ગામ એવું છે કે અમારો પૂર્વ પટ્ટીનો હરેક સેન્ટર જેવું છે. અહીંયાથી ગોધરામાં બી સ્કૂલમાં જતા બાળકો અને અહીંયાથી અમારા ગ્રામ્ય લેવલમાં બી જતા માતા પિતા વિદ્યાર્થીઓ માટે આ બહુ મોટી એ છે અને અહીંયા ગોરખ ધંધા ચાલી રહ્યા છે.
મારું ગેસ્ટ હાઉસ અહીં ગાડી એક વર્ષથી ચાલી રહ્યું છે અને કોઈ જાતનું અમે ગેરકાયદેસર કામ કરી નહીં રહ્યા. અમે કાયદેસર એસઓજીની અંદરથી પ્રતિક મેળવી અને એસઓજીની એન્ટ્રી પાડી અને કોઈ બી કસ્ટમર આવતા હોય એમના પુરાવા સાથે અમે ભાડે ગેસ્ટ હાઉસ આપતા હોઈએ છીએ. અમે કોઈ અનલીગલ ચલાવતા નહીં, કાયદેસરનું અમારું કામ છે ગેસ્ટ હાઉસનું. અને બીજું મારું એવું કહેવું છે કે આ મેં ચલાવવા ગેસ્ટ હાઉસ ભાડે લીધેલું હતું અને ભાડે લીધેલા પછી મકાન માલિકને મેં કહેવામાં આવ્યું કે મને આ પંચાયતની અંદરથી આકારની જોઈએ, મને આગળ ઓફિસની અંદર આ કાગળની જરૂર છે. તો મને એવું કહેવામાં આવ્યું કે તમે પંચાયતમાંથી કાગળ મેળવી લેવું. પંચાયતમાં મેં અરજી આપી ભાડા કરારની સાથે, તો પંચાયતથી મને એવું કહેવામાં આવે કે તમને આકારની આપવામાં આવે નહીં. સ્વાગતમાં અરજી કરી તો પંચાયતમાંથી તલાટી સાહેબને બોલાવવામાં આવ્યા તો એમણે લખીને આપ્યું છે કે અમે આ કોમ્પ્લેક્સની કોઈ બી જાતની પરમિશન પંચાયતથી આપવામાં આવી નહીં. તો આપવામાં આવી નહીં તો આટલા બે બે વર્ષથી ચાલી રહ્યું છે તો કોઈને કેમ ધ્યાન નહીં પડતું?
આખું કોમ્પ્લેક્સ
આખું કોમ્પ્લેક્સ ગેરકાયદેસર એવું મારું માનવામાં આવે છે, કેમ કે એમને જે લિખિતમાં આપ્યું છે મને એમ.